તો મિત્રો, આપણે યુટ્યુબમાંથી પૈસા કેવી રીતના કમાવા, તો આ વિડીયો પૂરેપૂરો મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આવે, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો YouTube WALA GUJARATI channel. તો મિત્રો, આપણે યુટ્યુબમાં તો મહેનત કરી કરીને થાચ્યા છીએ. હવે તો હવે તો બસો ત્રણસો વિડીયો અપલોડ કર્યા છે, પણ વોચ ટાઈમ પૂરો થઈ ગયો, પણ આપણે એક રૂપિયો ના મળ્યો મિત્રો, બરોબર? તો આનું કારણ શું હોય મિત્રો? તો આ વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવશે આનું કારણ શું હોય મિત્રો, બરોબર? ચાર હજાર વોચ ટાઈમ પૂરો થયો, હજાર નહીં પણ પાંચ હજાર સબસ્ક્રાઈબ થયા, બરોબર? પણ એક રૂપિયો મળતો નથી. તો ભૂલ તો મિત્રો પહેલાં આપણી જ છે મિત્રો, કેમ કે આપણે બીજાનું કન્ટેન્ટ લીધું છે, આપણી ચેનલની અંદર અપલોડ કર્યું છે મિત્રો. એટલે પછી આપણે ચેનલની અંદર ઘણું મિત્રો પોલિસી ગાઈડલાઇનનું ઉલ્લેખ કરી નાખ્યું આપણે, બરોબર? બધું મિત્રો, બરોબર? આપણને ખબર હોતી નથી. આપણે તો ફટોફટ વિડીયો લીધો ને નાખ્યો અને ચાર હજાર વોચ ટાઈમ બનાવી દીધો મિત્રો, બરોબર? પણ એ કશા કામનો નથી મિત્રો. આપણા વિડીયોમાં મિત્રો એક પણ વધારે નહીં કહેતા, પણ પચીસ ત્રીસ વ્યૂઝ મળે છે, પણ આપણો વિડીયો આવે મિત્રો એકદમ ગુજરાતી ભાષામાં આવે મિત્રો, બરોબર? એટલે ચોક્કસથી ખ્યાલ આવે મિત્રો તમને, બરોબર, કે યુટ્યુબમાંથી આપણે પૈસા કમાવા હોય તો શું કરવું પડે મિત્રો, બરોબર? તો તમારે પહેલું તો શું કરવાનું છે મિત્રો, અસલ જોરદાર સેટિંગ કરી નાખવાનું છે અને તમારી ચેનલ પહેલાં સર્ચમાં લાવો. બધી માહિતી તમને આ વિડીયોની અંદર જોવા મળશે મિત્રો, બરોબર? ચેનલ સર્ચમાં લાવો લાવો અને ચેનલનું નામ એવું રાખો તે મિત્રો કોઈ સર્ચ મારે તો પહેલા નંબરમાં આપણું નામ આવે મિત્રો, બરોબર? પછી બીજું કે બીજા નંબરમાં છે કે મિત્રો કન્ટેન્ટ. કન્ટેન્ટ કોને કહેવાય મિત્રો? કે આ હું તમે આ વિડીયોમાં વાત કરું છું મિત્રો, બરોબર, યુટ્યુબ ટેગની, બરોબર? આ મારું પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ છે મિત્રો, બરોબર? કોઈનું કન્ટેન્ટ ઓછીનું નહીં લેવાનું કે કોઈનો વિડીયો તમારે અપલોડ નથી કરવાનો, ડાઉનલોડ કરી આપણી ચેનલ અંદર અપલોડ નથી કરવાનો મિત્રો, બરોબર? એટલું તમારે હંમેશા માટે ખ્યાલ રાખવાનો છે. નકર તમે બે વર થઈ ગયા, ત્રણ વર થઈ ગયા, ચાર વર થઈ ગયા, પાંચ વર થઈ ગયા, કોઈ એક રૂપિયો નહીં મળે મિત્રો, બરોબર? અને ખોટી આપણે મહેનત માટે પાણી ફરી વળશે મિત્રો, બરોબર? તો હંમેશા માટે મિત્રો એવા વિડીયો બનાવો તમે કે આપણા પોતાના ઓરિજિનલ કન્ટેન્ટ, ભલે જીરો વ્યૂઝ આવે, એક દાડો ને એક દાડો મિત્રો આપણા આગળ જરૂર વધશે મિત્રો, બરોબર? એટલે હંમેશા માટે પોતાનું કન્ટેન્ટ ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરો મિત્રો. જેમ કે આગળ બે હજાર છવ્વીસ આવે છે મિત્રો, એટલે હજી તો યુટ્યુબ ગાઈડલાઇન આપણે ઉલ્લેખ કરી નાખો તો આપણને ખબર હોતું નથી મિત્રો, બરોબર? અને આપણે દરેક વિડીયો આવશે મિત્રો ગુજરાતીમાં, બરોબર? આપણે તો એક બે ને આપણી ચેનલની અંદર સાતસો વિડીયો અપલોડ કરેલા છે મિત્રો, બરોબર? એટલે આપણને બધી માહિતી મળેલી છે કે કેવી રીતના શું થાય શું ના થાય મિત્રો, બરોબર? એટલે તમે હંમેશા માટે યુટ્યુબમાંથી પૈસા કમાવા હોય તો ઓરિજિનલ કન્ટેન્ટ રાખજો મિત્રો, બરોબર? અને હજાર સબસ્ક્રાઈબ કરજો, ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરજો મિત્રો, અને પછી તમારા હાર એવું તમે પૈસા કમાઈ શકશો મિત્રો, બરોબર? તો આ વિડીયો તમે પસંદ આવે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી.